આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ. પ્રકરણ 18. આખો દિવસ પીટર બેરીમોર નામનો આદમી શું સોદાબાજી કરશે તેની જ ચર્ચાઓ થતી રહી. પૃથ્વીસિંહ સાથે શરણસિંહની બાબતમાં પણ ઘણી વાતો થઈ. પૂરણે મને આશકા વિશે માહિતી આપી. જેમ જેમ એ આશકાની વાતો કરતો ગયો તેમ તેમ મારા મનમાં બે વાત ખૂબ જ દ્રઢ બનતી ગઈ. એક તો એ કે શરણસિંહ માટે આશકા જેટલી કોઈ ચીજ કિંમતી ન હતી સિવાય કે દેશની સ્વતંત્રતા. તેવી જ રીતે આશકા માટે પૂરણ ગમે તે કરે તેટલો તેને ચાહતો હતો. આશકાએ જીવનનો મોટો ભાગ ક્યાંક ને ક્યાંક છુપાઈ રહેવામાં ગાળ્યો હતો. પૂરણસિંહે પહેલાં નેકી પ્રસાદનો પીછો કરવાની કોઈ વ્યવસ્થા કરી ન હતી તેનું ઘડીભર મને આશ્ચર્ય થયું હતું. પણ પૃથ્વીસિંહે મને સમજાવ્યું હતું કે ચંબલના કોતરોમાં એ શક્ય પણ ન હતું અને હિતાવહ પણ નહીં. સોનાને ક્યાં રાખવામાં આવી છે તે જાણવાનું અઘરું નથી, પૃથ્વીસિંહે મને કહ્યું હતું. તો પછી? અરે, તમે થોડી વાર પહેલાં કહેતા હતા કે ચંબલના બીહળમાં કોઈનો પીછો કરવો સહેલ નથી, અને હમણાં કહો છો કે... સિગાવલ ઠાકુર, હું બરાબર કહું છું. કાચા પોચા માણસ માટે ચંબલની ધરતીમાંથી ખોવાયેલાને શોધવાનું સહેલું તો નથી જ, પણ આપણે ધારીએ તો જરૂર સોનાને શોધી શકીએ. તો વાર શેની કરો છો? હું તાડુક્યો. મને આશ્ચર્ય થતું હતું એ શી રીતે નેકી પ્રસાદનો પીછો કર્યા વગર શોધી શકે કે સોનાને ક્યાં રખાય છે. શોધવાનું તો સહેલું છે. સોનાના બેધિંગ કોસ્ચ્યુમ આપણી પાસે છે. તેનાથી શું? મેં કહ્યું. હજુ પણ એ લોકો આશકાની વાત સોનાના નામથી જ કરતા હતા. અમારી પાસે કૂતરા છે, તાલીમ પામેલા કૂતરા. સોનાના કોસ્ચ્યુમ પરથી એ જરૂર શોધી કાઢે કે સોના ક્યાં છે. પૃથ્વીસિંહ બોલ્યો. તો પછી રાહ શું જોવાની? સિગાવલ ઠાકુર, તમે એમ માનો છો કે સોનાને પકડી જનારાઓને એ ખ્યાલ નહીં હોય? એકવાર આપણને ખબર પડે ને તોય તેને છોડાવી લાવવી મુશ્કેલ પડે. જો કૂતરાથી જ કામ પતી જતું હોત તો શરણસિંહ ક્યારના પકડાઈ ગયા હોત. મહત્ત્વની વાત તો એ છે કે સોનાને છોડાવી કેવી રીતે લાવવી, અને જો સોનાને કંઈ થશે તો? તો શું પૃથ્વીસિંહ? તો રસાતળ સર્જાશે, પૃથ્વીસિંહ બોલ્યો. તેનું કહેવું હું સમજ્યો. આશકા માટે શરણસિંહ 1000 અંગ્રેજો અને બાગીઓના માથાનો ઢગલો કરી દેશે તેની શંકા ન હતી. તે દિવસની બપોર નિષ્ક્રિયતામાં વીતી. નેકી પ્રસાદ સંદેશો લઈને પહોંચે પછી તેનો જવાબ શું આવશે, કેવી રીતે આવશે તે વિચારવામાં બધા મગ્ન હતા. ડૉક્ટરે આવીને મને તપાસ્યો હતો. મારા માથામાં હવે દુખતું ન હતું, પણ પાટો સખત થયો હતો. મારા ઘામાં ચળ આવતી હતી. પૂરણસિંહ વારંવાર ક્યાંક જતો હતો અને પાછો બંગલામાં આવતો હતો.
થોડાક માણસો પણ જમા થઈ ગયા હતા. જમ્યા પછી હું સખીરામની પત્ની જમનાને પણ મળ્યો હતો. જમનાએ પેલી હાથીદાંતની શિંગડી લઈને તેને બોલાવવા આવેલા આદમીઓને સખીરામ પાસે જે કાગળો હતા તે આપ્યા હતા. એટલે હવે તેની પૂછપરછ કરીને પણ કંઈ વળે તેવું ન હતું. સાંજ ઢળવા આવી ત્યારે કેમ્પની છુપી ચોકીઓ પર ઊભેલા સંતરીઓમાંથી એક દોડતો આવ્યો હતો અને તેણે ખબર આપ્યા હતા કે ચાર ઘોડેસવારો આ તરફ આવી રહ્યા છે. પૂરણે તાત્કાલિક સલામતી માટેનો બંદોબસ્ત ગોઠવવાના હુકમો આપ્યા. હું, પૂરણ અને પૃથ્વીસિંહ બંગલાના દીવાનખંડમાં બેઠા. લગભગ અડધો કલાક પછી ચારે અસવારો કમ્પાઉન્ડમાં દાખલ થયા હતા. કમ્પાઉન્ડને કોઈ વાડ ન હતી, પણ આમ તેમ ચારે બાજુ બોરડીના ઝાંખરા ઉગેલા હતા. એ જ ઝાંખરા વાડની ગરજ સારતા. ચારે અસવારોને બંગલાની ઓસરીની બહાર અટકાવવામાં આવ્યા. શરણસિંહના કેમ્પમાં જેમ હથિયારોનો તોટો ન હતો તેમ તે વાપરી જાણનારા આદમીઓનો પણ તોટો ન હતો. કોઈ કમાન્ડો યુનિટની માફક એ છુપી જગ્યાએ 40-50 માણસો અને 10-15 ઓરતો રહેતી હશે. મને પોતાને એ વાતનું આશ્ચર્ય થતું હતું કે આટલા માણસો અહીં નભતા કેવી રીતે હશે અને આટલી વફાદારી લોકોમાં કેવી રીતે આવતી હશે. ચારે અસવારો ઓસરીથી થોડા દૂર ઊભા રહ્યા. તેમના ઘોડા હાંફતા હતા. હથિયાર નાખી દો, એક સંતરીએ હુકમ કર્યો. ડ્રોઈંગ રૂમની બારીનો પડદો હટાવીને મેં બહાર જોયું. ઓસરીમાં રાઇફલો તાકીને સંતરીઓ ઊભા હતા અને સામે 15-20 ફૂટ દૂર ઘોડા ઉપર ચાર આદમીઓ બેઠેલા હતા. સંતરીઓ અને આવનારા માણસોના દેખાવમાં કોઈ ઝાઝો ફેર લાગતો ન હતો. તેમના દરવેશ કે દેખાવ લગભગ સરખા હતા. ઘોડેસવારમાં એક જણે અંગ્રેજ ઢબનો પોશાક પહેરેલો હતો. મોટા બૂટ, બ્રીચીઝ અને મિલિટરી કોટ. તેણે માથે ફટકો બાંધેલો હતો. બીજા ત્રણ સવારોમાંથી બે જણે પાટલૂન અને કોટ પહેર્યા હતા અને એક માણસે ધોતિયું પહેરેલું હતું. બ્રીચીઝ પહેરેલા આદમીનો દેખાવ ભયાનક હતો. તેનો અવાજ પણ કર્કશ હતો. હથિયાર ક્યાં છે અમારા હાથમાં ભાઈ? તે દેહાતી લઢણમાં બોલ્યો. પૂરણસિંહ ક્યાં છે? કોણ છો તમે? એક સંતરીએ કહ્યું. પૂરણસિંહ મને ઓળખે છે. પેલાએ ઘોડાની લગામ ઢીલી કરી અને જીન પર બંને હાથ ગોઠવીને કહ્યું, પૂરણને કહે કે જાજોરી ઠાકોર મળવા આવ્યા છે. અમે અંદર બેઠા બેઠા એ વાક્ય સાંભળ્યું. પૂરણસિંહે દાંત સખત કર્યા. તેના જડબા પરથી લાગતું હતું કે તે હમણાં ઊભો થઈને દીવાનખંડના ખૂણે પડેલી રાઇફલ ઉઠાવીને ધડાકો કરશે, પણ તે બોલ્યો નહીં. તે ધીરેથી ઊભો થયો. બારણે જઈને તેણે પૂછ્યું, નલિયા કોણ છે? પણ સંતરી નલિયાને બદલે પેલો અસવાર જ બોલી ઉઠ્યો, જાજોરી ઠાકુર જસવંતસિંહ. મારે અહીં ઊભા રહીને વાત કરવાની છે કે અંદર આવવાનું છે? પૃથ્વીસિંહને ખાતરી હતી કે જસવંતસિંહ જાજોરી પોતાની જાતને ઠાકુર કહેરાવે તે પૂરણને ગમે તેવી વાત ન હતી. એટલે પૃથ્વીસિંહ ઝડપથી બારણે ગયો અને પૂરણ જવાબ આપે તે પહેલાં જ કહ્યું, ઓહ, કોણ? જસવંતસિંહ ઠાકુર? આવો ને અંદર. તેણે બાજુમાં ઊભેલા સંતરી તરફ જોઈને હુકમ આપ્યો. બંદૂકો અળગી કરો, ઠાકુર મળવા આવ્યા છે. સંતરીઓએ બંદૂકો નીચી ઢાળી કે તરત જ જસવંતસિંહ પોતાના ઘોડા પરથી છલાંગ મારીને નીચે ઉતર્યો અને ખડખડાટ હસ્યો. પૂરણ બોલ્યા વગર જ ઊભો રહ્યો હતો. મને કલ્પના આવતી હતી કે તેના મનમાં શું થતું હશે. જસવંતસિંહની પાછળ પેલા સવારોમાંથી બે જણ ઉતર્યા. ઘોડાઓ ઓસરી પાસે ખોડેલી થાંભલીએ બાંધ્યા. ઘોડાને ચંદી આપો, પૃથ્વીસિંહે સંતરીને હુકમ આપ્યો અને જસવંતસિંહને બંગલાના દીવાનખંડમાં લાવવામાં આવ્યો. ત્યારે જ મેં તેને પહેલી વખત જોયો. તે ઊંચો અને ભારેખમ હતો. તેની મૂછો તેના જડબાની બહાર 2-2 ઇંચ લબડતી. તેની એક આંખ તદ્દન ઝીણી હતી. ચહેરા પર ઉઝરડાના નિશાનો હતા. તેના નસકોરા પહોળા હતા અને નાકમાંથી વાળ બહાર આવતા. કાનમાં પણ વાળ હતા. જસવંતસિંહનો દેખાવ તદ્દન લંપટ લાગતો. મોરેના અને ભીંડમાં ઘણા બાગીઓ હતા. તેમાંના કેટલાય સ્ત્રીઓને ઉઠાવી જતા, પણ સ્ત્રીઓને બળાત્કાર કરીને તેમને વેચી નાખવાની કે મારી નાખવાની અધમતા આચરનારો જસવંતસિંહ એકલો જ હતો. અંગ્રેજો તેને કેમ પકડતા ન હતા તે એક મોટું રહસ્ય હતું, પણ લોકો તેનાથી બીતા. જસવંતસિંહમાં દયા જેવી કોઈ ચીજ ન હતી. જંગલમાં ઠાકુરે મકાન સરસ કરાવ્યું છે, તે બોલ્યો અને દીવાન પર બેઠક લીધી. પૃથ્વીસિંહને ખબર હતી કે જસવંતસિંહ શરાબી છે. તેણે તાલી પાડીને વિસ્કી મંગાવી. નોકર વિસ્કી અને એક ગ્લાસ મૂકી ગયો. કેમ એક ગ્લાસ? પૂરણ, તું નહીં પીએ? જસવંતસિંહે પૂછ્યું. આ પૂરણ તો મારા બચ્ચા જેવો છે, તેના બાપને હું ઓળખતો. મારા બાપની વાત અત્યારે કરવાની જરૂર નથી જાજોર, તારે જે કહેવાનું હોય તે કહે, પૂરણે કહ્યું. આવી રીતે વાત કરનારને હું બરદાસ્ત કરતો નથી. અને આ જસવંતસિંહે વિસ્કીની બાટલી હાથમાં લીધી અને મારા સામે જોયું. ઓહ, સિગાવલ ઠાકુર, કહીને તે એકાએક અટક્યો. આમને આપણી વાતમાં સંડોવવાની જરૂર નથી. એ આપણી વાતમાં સંડોવાયેલા નથી, પૃથ્વીસિંહે જવાબ આપ્યો. તો પછી એમનું અહીં શું કામ છે? એ તમારે વિચારવાનું નથી જસવંતસિંહ, આપણે મૂળ વાત પર આવીએ, પૃથ્વીસિંહે કહ્યું. તમારી મરજી, તે બોલ્યો. કોઈ વિસ્કી નહીં પીવો? તેણે અમારા ત્રણેયની સામે જોયું. તે હસ્યો. શરણસિંહ ઠાકુર પણ સાલો ગજબ ચોર છે. શું વિસ્કી છે? જસવંત, પૂરણ ઊભો થયો. ફરી એકવાર જો આવું બોલ્યો છું તો જીભ ખેંચી નાખીશ. તારે જે કહેવું હોય તે સીધું પતાવ. પણ જસવંતસિંહને તેની કોઈ અસર ન હતી. તે મુસ્તાક હતો. સોનાનું શું કરવાનું છે? ઠાકુરે વિચાર કર્યો કે નહીં? તેણે પૂછ્યું. ઠાકુર એટલે શરણસિંહની વાત કરો છો? એ અહીં નથી, છેલ્લા કેટલાય મહિનાથી નથી, પૃથ્વીસિંહે કહ્યું.
તો વાત બરાબર છે. પેલી છોકરી પણ એ જ કહેતી હતી. એ છોકરી ખૂબસૂરત છે. મને સમજાતું નથી કે આવી ઓરત જયપુરમાં કેમ નહીં રહેતી હોય, આ જંગલમાં. એ તારે જોવાની જરૂર નથી. તારે જે પતાવવાનું હોય તે ટૂંકમાં કહે. પતાવવાનું મારે નથી અને તારે સભ્યતા શીખવાની જરૂર છે, સમજ્યો? જસવંતે કહ્યું. સોનાની કેટલી કિંમત ચૂકવવા તમે તૈયાર છો? અમારે ક્યાં કંઈ ચૂકવવાનું કહેવાનું છે? સોદાબાજી તમારે કરવાની છે, પીટર બેરીમૂરે કરવાની છે. આ પીટર બેરીમૂર છે કોણ? પૃથ્વીસિંહે કહ્યું. મારો દોસ્ત છે. સાચું કહું તો દોસ્તનો દીકરો છે. કર્નલ બેરીમૂરને તો તું ક્યાંથી ઓળખે? એ વખતે તો તારો જન્મ પણ નહીં થયેલો, જશવંતસિંહે પૂરણને કહ્યું અને વિસ્કીનો બાટલો મોઢે લગાડ્યો. તેનું છે શું? મારે સમય નથી બગાડવો, કહીને જસવંતસિંહે ગજવામાંથી ગંદા કાગળોના બે ટુકડા કાઢ્યા અને ટેબલ પર મૂક્યા. પૂરણ અને પૃથ્વીસિંહ બંને એ ટુકડાઓ તરફ જોઈ રહ્યા. મારે આખી એ વાતમાં કંઈ બોલવાનું ન હતું, પણ મને જિજ્ઞાસા થઈ આવી. મેં પણ એ ટુકડાઓ તરફ નજર નાખી. કશાકનો એ નકશો હતો. આ નકશો છે, અમારે તેનો ત્રીજો ટુકડો જોઈએ છે, તે ધીરેથી બોલ્યો. પણ આ છે શું? પૂરણે પૂછ્યું. એ શરણસિંહને ખબર છે, જસવંતસિંહે જવાબ આપ્યો. પણ શરણસિંહ અહીં નથી, પૃથ્વીસિંહે કહ્યું. તે હું કંઈ ન જાણું. મારે આ કાગળનો ત્રીજો ટુકડો જોઈએ. પણ અમને ખબર ન હોય તો અમે એ ટુકડો ક્યાંથી લાવી આપવાના હતા? એ મને કંઈ ખબર નથી. મારે આનો ત્રીજો ટુકડો જોઈએ. એ ટુકડો શરણસિંહ પાસે છે, જસવંતસિંહ બોલ્યો. પણ શરણસિંહ અહીં નથી, એ ક્યાં છે તેની અમને ખબર નથી, પૂરણે કહ્યું. તો તેમને શોધી કાઢો. 2 દિવસમાં એ ટુકડો મારે જોઈએ, સમજ્યા? નહીં તો સોનાને. સોનાને શું? પૃથ્વીસિંહ બોલ્યો. અમે 9 જણ છીએ અને મારી એકલાની ભૂખ 5 માણસ જેટલી છે. મને ખબર છે સોના નથી, શરણસિંહની છોકરી છે, કહીને જસવંતસિંહે બોટલ ગટગટાવી અને તે ઊભો થયો. સબૂર, એ કાગળના ટુકડા મને જોવા દેશો? મેં પહેલીવાર એક વાક્ય ઉચ્ચાર્યું. જસવંતસિંહ મારી સામે જોઈ રહ્યો. તે કાગળો મારે શું કામના હશે તે તેના મગજમાં ઉતરતું ન હતું. તે સહેજ દુવિધામાં ઊભો રહ્યો. જસવંતસિંહ 2-3 મિનિટ અનિર્ણિત દશામાં જ ઊભો રહ્યો. ચોળાઈ ગયેલા બે કાગળના ટુકડા તેના હાથમાં જ હતા. પૂરણ અને પૃથ્વીસિંહ પણ વિચારમાં પડી ગયા હતા. આમાં તમારે પડવાની જરૂર નથી, તે બોલ્યો. તમારી ઈચ્છા. બાકી એ ટુકડા મેં ક્યાંક જોયા છે, એટલે જ મારે બરાબર જોવાની ઈચ્છા છે. તમારે ન બતાવવો હોય તો મારો આગ્રહ નથી, મેં જવાબ આપ્યો. તેમાં ખાસ સત્ય ન હતું. નહીં ઠાકુર, તમે જુઓ, કદાચ સોનાને મદદરૂપ થવા માટે તમે કંઈ કરી શકો, પૂરણ બોલ્યો. આટલી ગંભીર પળે પણ તે સોનાને આશકા કહેતો ન હતો. જસવંતસિંહે ન છૂટકે ટુકડા મારા હાથમાં મૂક્યા. આ ટુકડા ખોવાઈ જાય તો? મેં એ ટુકડા ટીપોય પર પાથરતા કહ્યું અને જસવંતસિંહ હસ્યો. તેના હાસ્યમાં જ એક જવાબ હતો.
અમને એટલા બેવકૂફ ધારો છો? એ કાગળની માફક જ અમે બીજી કોપીઓ અને તેના ટુકડા રાખ્યા છે, જસવંતસિંહ બોલ્યો. તે કઠોર ઉડઝુડિયો આદમી હતો, પણ અત્યારે ભારે બુદ્ધિવંત હોય તેમ ખંધું હસતો હતો. મેં કાગળો પાથર્યા. 20 બાય 30ના મોટા કાગળમાંથી ફાટેલ એ ટુકડા હતા. મેં ઝીણવટથી એ કાગળ તપાસ્યો. મારા ચહેરા પર સ્મિત આવ્યું. મેં ફૂટપટ્ટી મંગાવી અને કાગળ પણ મંગાવ્યા. જે સાઇઝના એ ટુકડા હતા તે કદનો કાગળ ત્યાં ન હતો, પણ ચાર કાગળ ભેગા કરીને મેં એ પર નકશાના ટુકડાઓ ગોઠવ્યા. થોડી વાર મેં તેમાં દોરાયેલી રેખાઓ અંગે વિચાર કર્યો. કાગળો ધીરેથી ઉપાડી સફાઈથી તેની ગડીઓ મેળવીને મેં જસવંતસિંહને પાછા આપ્યા. મેં તમને કહ્યું નહીં કે આમાં તમારે પડવાની જરૂર નથી, જસવંતસિંહ તેના કર્કશ અવાજે બોલ્યો. નથી જ, અને કોઈએ પડવા જેવું નથી. આ કાગળનો ત્રીજો ટુકડો મળી આવશે તો પણ અર્થ સરવાનો નથી, મેં કહ્યું. એટલે? જસવંત અને પૂરણ બંને બોલી ઉઠ્યા. મેં કહ્યું ને, આ કાગળનો ત્રીજો ટુકડો મળી આવે તો પણ તેનો અર્થ નહીં સરે. આ નકશો શેને માટે બનાવવામાં આવ્યો છે તે મને સમજાતું નથી, પણ આ નકશો ક્યાં બનાવવામાં આવ્યો છે અને કયા વિસ્તારનો છે તે મને ખબર છે, મેં કહ્યું. તો પછી કહો ને સિગાવલસિંહ, જસવંત બોલ્યો. આ નકશો અમીરગઢના દફતરમાં બનેલો છે. 1 ઇંચ બરાબર 20 માઇલના સ્કેલ પર બનેલો છે. જ્યારે તમે ત્રીજો ટુકડો શોધશો ત્યારે પણ એક ચોરસ ઇંચ જેટલી જગ્યા લગભગ નકશાની મધ્યમાં પડશે. સમજાય છે? એટલે તમારે ત્રણ નહીં પણ 3.5 ટુકડા જોઈશે. 3.5 ટુકડા? પૂરણસિંહે કહ્યું. એટલે એક્ઝેક્ટ 3.5 નહીં, પણ તેમાં લગભગ સેન્ટરમાંથી એક ચકતી જેટલો ટુકડો ફાડી લેવાયો છે. મારું કહેવાનું એ ત્રણેય જણને સમજાતું ન હતું. જસવંતસિંહના બંને હોઠ સહેજ પહોળા થયા હતા. મેં ફરીથી એ કાગળો પાથર્યા. 20 બાય 30નો આખો કાગળ ચીતરી બતાવ્યો. બીજા બે ટુકડાને પણ દોરી બતાવ્યા. ત્રીજો ટુકડો કેવો હશે તે પણ બતાવ્યું અને ત્રણેય ટુકડા જોડ્યા પછી ક્યાં જગ્યા રહી જશે તે સમજાવ્યું. ત્રણેય જણ આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. મારામાં 100% માર્ક્સ મળે તેવી જો કોઈ આવડત હોય તો તે નકશા બનાવવાની. રેગિસ્તાનના જે વિસ્તારમાં અમારું રાજ્ય હતું ત્યાં ડગલે ને પગલે નકશા તો જોઈએ જ. અમીરગઢથી પશ્ચિમમાં અફાટ રણમાં એવા કેટલાય વિસ્તાર હતા જ્યાં ખસતી રેતીના ક્ષેત્રો હતા અને એટલે જ અમારા અભ્યાસક્રમમાં નકશાની સમજ ખાસ વિષય બની રહેતો. મારા વાક્યનો અર્થ જસવંતસિંહના મગજમાં ઉતરતા થોડી વાર જરૂર થઈ, પણ આખરે તે સમજ્યો અને જ્યારે તે સમજ્યો ત્યારે તેના ગુસ્સાનો પાર ન રહ્યો.